પંજાબના શ્રી ગુરુમુખસિંહજી અને માતા શ્રીમતી અમૃત કૌરના કુખે જન્મેલા માનનીય ડૉક્ટર મનમોહનસિંહજી આપણી વચ્ચે નથી. એમના પત્ની ગુરુશરણ કૌર અને એમને ત્રણ દીકરીઓ હતી. આ મનમોહનસિંહનું વ્યક્તિત્વ એટલું વિશાળ હતું કે કોઈ શબ્દો નથી. આજે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને ગુરુવાર આપણી વચ્ચે ભારતના ચૌદમા પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહનું અવસાન થયું છે દિલ્હી ખાતે. આ એક એવું વ્યક્તિત્વ કે જે મૌન, બોલવાનું બહુ ઓછું પણ કામ એમનું બહુ જ ઝડપી કે જેના કોઈ શબ્દો નથી. આ ભારત દેશને બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી એમણે ભારતનું વડાપ્રધાન પદ શોભાવ્યું છે. તેઓ એક આર્થિક વૈજ્ઞાનિક અને ભારતના આર્થિક સુધારોના યુગના મુખ્ય વિખ્યાત આર્કિટેક્ટ તરીકે જાણીતા હતા. અહીં તેમના જીવન અને કારકિર્દીની વાત કરીએ એટલી ઓછી છે. એમનો જન્મ છવ્વીસમી સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ કે હાલ એ પાકિસ્તાનમાં છે, એ ગામ હતું ગાહ. અને શિક્ષણ એમણે જે મેળવ્યું હતું એ પંજાબ યુનિવર્સિટીમાં બેચલર્સ અને માસ્ટર ડિગ્રી અને કેમ્બ્રિજ યુનિવર્સિટીથી અર્થશાસ્ત્ર બીએ અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી ડૉક્ટરેટ ડી ફિલની ડિગ્રીઓ હતી. સાથે શિક્ષણ જીવ એમની કારકિર્દીમાં બહુ મહત્વનો રહ્યો છે. તેમણે પંજાબ યુનિવર્સિટી અને દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં પ્રોફેસર તરીકે પણ સેવા આપી છે.
અને આર્થિક તજજ્ઞ તરીકે વિશ્વ બેંકમાં પણ સલાહકાર હતા. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી પણ પદ શોભાયમાન રાખ્યું છે. નાણાકીય આયોગના અધ્યક્ષ પણ હતા. ઓગણીસો એકાણુંમાં પીવી નરસિંહરાવની સરકાર દરમિયાન નાણાં મંત્રી તરીકે પણ સેવા આપી છે. જ્યારે પ્રધાનમંત્રી હતા ભારતના ત્યારે એમની ઉપલબ્ધિઓ જેટલી ગણીએ એટલી ઓછી છે. એ બે બે વખત પ્રધાનમંત્રી તરીકે કાર્યરત રહ્યા. એમાં આર્થિક સુધારામાં, નાણાકીય નીતિમાં મોટામાં મોટા સુધારાઓ, એમાં ભારતના જીડીપીમાં વધારો અને મહામાર્ગ અને વિવિધ મૌલિક સુવિધાઓની સુધારાઓ. એમણે વૈશ્વિક સ્તરે પણ પ્રભાવશાળી, જેમ કે અમેરિકા સાથે ન્યુક્લિયર કરાર, આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતની છબી મજબૂત બનાવી હતી. એમના વ્યક્તિત્વ એવું વિશાળ હતું, એ સાદગી અને નમ્રતા માટે જાણીતા હતા. શિસ્ત અને સંસ્કાર તો એમના રજે રજમાં જોવા મળતું હતું. તેમની પ્રામાણિકતા અને નિષ્ઠાને કારણે એ રાજકીય વર્તુળોમાં ખૂબ માનીતા, પ્રેરણા સ્ત્રોત અને સન્માનજનક રીતે આદરથી લોકો જોતા હતા. એમની કારકિર્દીમાં એમના સન્માન અને પુરસ્કારો પણ મળેલા છે. પદ્મ વિભૂષણ ઓગણીસો સિત્યાસીમાં અને આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રે અનેક આંતરરાષ્ટ્રીય પુરસ્કારો પ્રાપ્ત કર્યા છે. ડૉક્ટર મનમોહન સિંહના યોગદાનને આજે પણ આદરપૂર્વક યાદ કરવામાં આવે છે, ખાસ કરીને તેમના આર્થિક સુધારાઓ માટે, જેનાથી ભારત વૈશ્વિક અર્થવ્યવસ્થામાં અગ્રેસર બની શકે છે. એનો જસ ડૉક્ટર મનમોહન સિંહ ને જાય છે. ડૉક્ટર મનમોહન સિંહનું વ્યક્તિત્વ આજના યુવાધન માટે ખરેખર પ્રેરણા સ્ત્રોત છે. આજના યુવાઓએ અર્થવ્યવસ્થા માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવો જોઈએ. આજે આપણી વચ્ચે ડૉક્ટર મનમોહન સિંહજી નથી, પણ અજય અમર રહેશે, એમના વિચારો અજય અમર રહેશે. ભારતને ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ પછી મહાન વ્યક્તિત્વ જોવા મળ્યું હોય તે ડૉક્ટર મનમોહન સિંહમાં જોવા અને દર્શન થતા હતા. એમને નતમસ્તકે ચરણોમાં વંદન કરીને પરમ કૃપાળુ કુદરત એમના આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના કરું છું. જય સંવિધાન, જય ભારત, જય જય ગરવી ગુજરાત.